હેલો મિત્રો, આ સુંદર સ્થળ છે પાલીતાણાના ડુંગરા નજીક આવેલો ખોડિયારવાળો ગાળો, જ્યાં ખૂબ સુંદર કુદરતી વાતાવરણ છે. પથ્થરોની વચ્ચે ઉપરથી સુંદર નદીનું ઝરણું વહે છે, જે આપ લોકો જોઈ શકો છો, જે હસ્તગીરી ઝાળિયા જતા રસ્તામાં જ આવે છે. તો આપણે એની પણ મુલાકાત લીધેલી છે, પરંતુ એમની વિડીયો ક્લિપ ખૂબ નાની લીધી હોવાથી આપણે હસ્તગીરી ઝાળિયાની સાથે જ આ વિડીયોને એટેચ કરી દઈએ છીએ. આપ લોકો ચોક્કસથી ફરવા જજો. મિત્રો, એકદમ કુદરત, જંગલ, નદી, ઝરણું, પહાડોનો સંગમ એવું આ નાનકડું ખોડિયારવાળો ગાળો સ્થળ ખરેખર તમને દુનિયા ભૂલાવીને એક અદ્ભુત દુનિયામાં લઈ જાય છે અને બસ આખો દિવસ તમને ત્યાં ખૂબ મોજ મસ્તી કરવાની મજા આવે તેવું સ્થળ છે, તો ચોક્કસથી જજો. અને હવે આપણે લોકો ધીમે ધીમે ખોડિયારવાળા ગાળામાંથી આગળ જવાના છીએ, જે સ્થળનો એક વિડીયો આપે કદાચ જોઈ જ લીધો હશે, ના જોયો હોય તો ચોક્કસથી જોઈ લો. આપણે હસ્તગીરી ઝાળિયા જૈન તીર્થ ખાતે ફરવા જઈ રહ્યા છીએ, જેની એક નાનકડી વિડીયો ક્લિપ બાકી રહી ગઈ હતી. આથી ખોડિયારવાળા ગાળાની સાથે મેં વિડીયો ક્લિપ જોડી દીધી છે, જેથી કરીને તમને લોકોને એક પણ સ્થળની મુલાકાતનો થોડો પણ વિડીયો મિસ ન થાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
તો ચેનલ સબસ્ક્રાઈબ કરી.
મિત્રો, તમને થતું હશે કે આ સુંદર કુદરતી વાતાવરણ, આ સ્થળ કયું હશે? તો મિત્રો, હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે આ ફરી એકવાર આવી ચૂક્યા છીએ સુંદર મજાના કુદરતી સાનિધ્યમાં અને સુંદર કુદરતી સ્થળ છે, જેની એક બાજુ ડુંગર છે તો બીજી બાજુ આ સુંદર ખળખળ વહેતી નદી છે. તો મિત્રો, ગેસ કરો, આ કયું સ્થળ હશે? ચાલો મિત્રો, વધારે રાહ ન જોવડાવતા હું જ તમને જણાવી દઉં. અત્યારે આપણે ઊભા છીએ હસ્તગીરી ઝાળિયા ખાતે પવિત્ર જૈન તીર્થ ના ડુંગર પર. સામે મિત્રો છે દેખાય છે આપણને તે અન્ય જૈન તીર્થ છે. પાલીતાણાનો ડુંગર પણ ખૂબ સરસ છે, શેત્રુંજય તીર્થ. આ મિત્રો આપણી પવિત્ર શેત્રુંજય નદી, શેતલ ગંગા, પાલીતાણાથી ચોવીસથી પચીસ કિલોમીટર દૂર આ સુંદર રમણીય સ્થળ છે, જેમાં મિત્રો ડુંગરાની વચ્ચે કોતરીને રસ્તો બનાવેલો છે, જેની એક બાજુ ઊંચા ઊંચા ડુંગર અને પથ્થરો છે, જ્યારે બીજી બાજુ આ ખાઈ છે અને નદી પણ છે. મિત્રો, ખૂબ રિસ્કી રસ્તો છે, પરંતુ આપણે આ રસ્તાની સૈર બાઇકમાં કરવાની છે.